જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કુંવરબાઈનું મામેરું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. બાઈજી, કુંવરબાઈએ પોતાની સાસુને પગે લાગીને વિનંતી કરતા કહ્યું, ખીજાવો નહીં તો એક વાત કહું? બોલો, શું કહેવું છે? સાસુએ જરા કડક અવાજે પૂછ્યું. આપણા ગોર ખોખલા પંડ્યાને કંકોત્રી લઈ જુનાગઢ ન મોકલો? કુંવરબાઈએ બીતા બીતા પ્રશ્ન કર્યો. પોતાને સીમંત આવ્યું હોવા છતાં સાસરિયામાંથી કોઈએ પોતાના પિતાને આવા મંગલ પ્રસંગે કંકોત્રી સરખી ન લખી, તેથી દુઃખી થઈને કુંવરબાઈએ સામે ચાલીને સાસુને કહ્યું. પિયરમાં તેને હવે પિતા નરસિંહ મહેતા સિવાય બીજું કોઈ રહ્યું નહોતું. મોટો ભાઈ થઈ પરણીને મૃત્યુ પામ્યો હતો અને એની પાછળ પણ મા સ્વર્ગે સીધાવી હતી. બાકી રહ્યા હતા એક પિતા. એમને પણ હરિની ભક્તિ સિવાય દુનિયામાં બીજું કાંઈ કાર્ય કરવા જેવું નહોતું. નહીં ખેતી, નહીં કોઈ ઉદ્યમ વેપાર. આવા નરસિંહ મહેતાની દરિદ્રતાનો કોઈ પાર નહીં. ઘરમાં ખાવાનું છે કે નહીં એની પણ ચિંતા નહીં, છતાં એમનું ઘર સાધુ સંતોથી ઉભરાતું જ રહે. આવા ગરીબ પિતાની પુત્રીના સાસરિયામાં પણ શું માનપાન હોય? એમની શ્રીમંતાઈ અને પ્રતિષ્ઠાનો પાર નહીં. શ્રીરંગ મહેતા જેવા ભાગ્યશાળી નાગરનું આ ઘર હતું. એટલે જ કુંવરબાઈના શ્રીમંત પ્રસંગે નરસિંહ મહેતાને બોલાવવાનો કોઈને વિચાર સરખોય ન આવ્યો. એમણે તો એમણે આવા ભૂખડી બારસ ભગત પાસેથી વલી મોસાળાની શી આશા રાખવી? ઉલટું આવા ગરીબ સગાની હાજરીથી આપણી હાંસી થશે. પણ કુંવરબાઈ પોતાના પિતાને કેમ ભૂલે? એમણે ઓશિયાળા મોઢે સાસુ આગળ પિતાને બોલાવવાની વાત કરી ત્યારે સાસુએ પહેલા તો એવો જવાબ આપ્યો કે અરે વહુ, તમે ગાંડા થઈ ગયા છો કે શું? તમારા મા મરી ગયા ત્યારથી તમારો પિયર સાથેનો સંબંધ તૂટી ગયો. પણ બાઈજી, મારા પિતા તો છે ને, કુંવરબાઈએ રડસમ અવાજે કહ્યું. કોણ તમારા પિતા? સાસુ તિરસ્કારથી બોલ્યા. જે આખો દિવસ મંજીરા વગાડીને ગાયા કરે, નાચી કૂદીને પેટ ભરે, તે શું મામેરા કરશે? એમને લીધે અહીં તમારા સસરાની આબરૂ જ જાય ને. એવા વેવાઈ ન આવે તે જ સારું. પોતાના ભલા પિતાની આવી નિંદા સાંભળીને કુંવરબાઈની આંખમાંથી અત્યાર સુધી રોકી રાખેલા આંસુ વહેવા લાગ્યા. તે રડત્વ સાદે બોલી કે આવું ગમે તેમ શું બોલો છો બાઈજી? ગરીબ થયા એટલે સગા મટી ગયા? પછી અત્યંત કરુણ સ્વરે એણે કહ્યું, એ અહીં આવશે તો અમને બાપ દીકરીને મળવાનું એ થશે. કુંવરબાઈના આવા વચનો સાંભળીને સાસુને આખરે દયા આવી. એણે પોતાના પતિને કહીને નરસિંહ મહેતા ઉપર કંકોત્રી લખવાનું નક્કી કર્યું. શ્રીરંગ મહેતા તો દયાળુ હતા. એમણે તરત જ નરસિંહ મહેતાને પત્ર લખ્યો અને પોતાના ગોર ખોખલા પંડ્યાને બોલાવી કાગળ એના હાથમાં આપી જુનાગઢ જવાનું કહ્યું. આ સમાચાર સાંભળીને કુંવરબાઈના આનંદની કોઈ સીમા ન રહી. એને ખોખલા પંડ્યાને બોલાવીને કહ્યું કે ગોર મહારાજ, મારા પિતાને ત્યાં તમ તમારે બે દાડા પરુણા થઈને રહેજો.
નરસિંહ મહેતાએ દીકરીને આશ્વાસન આપતા કહ્યું કે બેટા કુંવરબાઈ, શું કરવા દુઃખી થાય છે? હું કહું છું ને કે શ્રીહરિ મોસાળું કરશે. પછી એમણે પૂર્ણ શ્રદ્ધાથી કહ્યું કે જાઓ, ઘરે જઈને સાસરિયાને કહેજો કે જેટલી વસ્તુ જોઈએ તેટલીની યાદી કરીને મને મોકલાવે. કોઈ પણ માણસને પહેરામણીમાં ભૂલશો નહીં. જાઓ બેટા. પિતાનો સંદેશો કુંવરબાઈએ જ્યારે સાસુને કહ્યો ત્યારે એણે મુખ મરડીને પોતાનો તિરસ્કાર જ વ્યક્ત કર્યો. નાહકની શા માટે માથાફોડ કરવી? મહેતાજીથી તે શું આપવાનું છે? એનો ઢંગ જ જુઓ ને, આપે તેવા છે? પણ પાસે કુંવરબાઈના વડ સાસુના સાસુ બેઠા હતા. એણે કટાક્ષથી પોતાની વહુને, કુંવરબાઈની સાસુને કહ્યું, અરે વડે વહુ! તમે તો કંઈ જાણતા જ નથી. મહેતા તો વૈષ્ણવજન છે. અરે બાઈ, જેને શામળિયા સાથે સ્નેહ હોય તેને શું ખોટ હોય? તમ તમારે મનગમતી પહેરામણી માંગો, બધું એ મળશે. પછી બોલ્યા કે વડી વહુવર, જોયા શું કરો છો? કુંવરબાઈને આપો કાગળ અને લખાવો હું જે કહું તે. નરસિંહ મહેતા જેવો વેવાઈ આપણે આંગણે આવ્યો છે અને આપણા કોડ નહીં પુરાય? લખો હું જે લખાવું તે કુંવર વહુ. મહેતે મસ્તક મૂક્યો હાથ, મોસાળું કરશે શ્રીનાથ. પહેરામણે કરવી જેટલી, આસામી લખી લાવો તેટલી. લખજો સાસરિયા સમસ્ત, વિસરાશોમાં એકેય વસ્ત. વચન મહેતાજીના સુણી કુંવરબાઈ ગઈ સાસુ ભણી. મારા પિતાએ મોકલી હુંય, લખો કાગળમાં જોઈએ સુય. મુખ મરડીને સાસુ બોલ્યા, સો કાગળ ચિતરાવો ફાંસું, સાબમાં તુલસીદળ મૂકશે, ઊભો રહીને શંખ ફૂંકશે. વડ સાસુ ઘણું ભારે માણસ, બોલ્યા પરમ વચન. વડી વહુવર, તમે કાંઈ ન જાણો. મહેતો વૈષ્ણવજન, જેને સ્નેહ શામળિયા સાથે તેને શાની ખોટ? પહેરામણી મનગમતી માંગો, કરો નાગરી શેઠ. કુંવર વહુને કાગળ આપો, લખો લખાવું જેમ. રૂડો વેવાઈ આંગણે આવે ને કોડ ન પહોંચે કેમ? લખો પાંચ સેર કંકુ જોઈએ, શ્રીફળ લખો તે સાત. વીસ મણ વાંકડિયા ફોકળ, મળશે મોટી નાત. લખો પછેડી પંદર, પટોળા પચાસ. ધોતિયા બ્રાહ્મણને જોઈએ, લખો કોડી ત્રીસ. બે કોડી ઝરકસની સાડી, રેશમની કોડી બાર, સાદી સાડી. લખો ત્રણસે છયલ લખો તે ચાર. હજાર બારસે લખો કાપડ, લોક કરે બહુ આશ. સોળસે લખો સેલા સાડું, તેલ પાનનો સો આંક. આશરા પડતું અમે લખાવ્યું, બાપ તમારો રાંક. સહસ્ત્ર મહોર સોનાને રોકડી, કહેતા પામું ક્ષોભ. અમો ઘરડાએ ધર્મ લખાવ્યું, ન ઘટે જાજો લોભ. એ લખ્યાં અદકું કરું તો તમારા ઘરની લાજ. તવ મુખ મરડી નણદી બોલી, સિદ્ધ થયા સૌ કાજ. ભારે મોટા બે પહાણા લખજોને તેથી મહેતાથી અપાય.
આમ હૈયું થથરી જાય એવી યાદી કુંવરબાઈની વડસાસુએ લખાવી અને પછી એ બોલ્યા, આપણે તો ઘરડા કહેવાઈએ, જે સાચું હતું તે લખાવ્યું. વલી તમારો બાપ તો કુંવર વહુ ગરીબ માણસ, એને આનાથી વધારે શું લખાવાય? આટલાથી વધારે પહેરામણી જો કરશો તો તમારી લાજ વધશે. એટલે નણંદી મોઢું મરડીને તિરસ્કારથી બોલી, હા દાદીમા, હવે આપના બધાએ કાજ બધાય કોડ પૂરા થવાના. પછી એ રોષથી બોલી, એના કરતાં તો બે મોટા પથરાએ સાથે સાથે લખાવી દો ને જે કે મહેતાથી અપાય. સાની રહે છોકરી, ડોશીએ કટાક્ષથી કહ્યું, બૂમાબૂમ શાની કરે છે? મહેતાએ કહ્યું, તેથી આટલું લખાવ્યું. એમાં લખવામાં આપણું શું જાય છે? પહેરામણીની યાદીનો કાગળ લઈને કુંવરબાઈ તો ધ્રુજતી ધ્રુજતી પિતા પાસે ગઈ. હાય હાય, ડોશીએ તો દાટ વાળ્યો. વડસાસુ મારી ખરેખરી વેરણ થઈ. એમ મનમાં બોલતી બોલતી આંસુ છુપાવતી મહેતા પાસે જઈને કહ્યું કે પિતાજી, હવે શું થશે? લખેશ્રીએ તો પૂરું ન પડે એવા વડસાસુએ લખાવ્યું છે. અરેરે, હવે મારું શું થશે? તમારા જેવા સાધુજનને દુઃખ દેવા જ જાણે મને શ્રીમંત આવ્યું છે. પિતાજી, કહી કુંવરબાઈ રડી પડી. ડોશીએ તો હજાર સોના મહોરો માંગી છે અને કપડાં લત્તાનો તો કોઈ પાર જ નહીં. પિતાજી, તમે પાછા જતા રહો. અહીં રહેશો તો રહી સહી ઇજ્જત પણ જતી રહેશે. ના દીકરી ના, મહેતાજીએ કુંવરબાઈને આશ્વાસન આપતા કહ્યું, તું એમાં ગભરાય છે શા માટે? સારું થયું છે કે ડોશીએ આટલું બધું લખાવ્યું તે. રડ નહીં બેટા, મારો શામળિયો બધું પૂરું પાડશે. એને ત્યાં શી ખોટ છે? પછી એ ખૂબ શ્રદ્ધાથી બોલ્યા, ઘરે જા બેટા, ભગવાન ઉપર વિશ્વાસ રાખજે અને જો શ્રીહરિ આપણને સહાય નહીં કરે તો તેઓનો ઉપહાસ થશે, એમાં આપણું શું જશે? દ્રૌપદીના નવસો ને નવ્વાણું ચીર એણે જ અણીને વખતે પૂરા પાડ્યા હતા. એવો મારો નાથ આપણી વારે નહીં આવે? અને બેટા, તું તો વૈષ્ણવ ભક્તની દીકરી છે, હૈયામાં ધરપત રાખો. ત્રિભુવનને પાલનારો અને આપનેય તારશે. પિતાની વાણી સાંભળીને કુંવરબાઈને પણ વિશ્વાસ આવ્યો કે ભગવાન જરૂર ભક્તની લાજ રાખશે અને ત્યાંથી વહેલી વહેલીએ શ્રદ્ધાભર્યા હૈયે પોતાના ઘેર જતી રહી. મંડપમાં સમસ્ત નાગર નાતના નર નારીઓ એકઠા થયા છે. પુરુષો ઉત્તમ વસ્ત્ર પહેરીને પધાર્યા છે. સ્ત્રીઓ મૂલ્યવાન સાડીઓ અને શણગાર ધારણ કરીને આવી છે. ત્યાં નરસિંહ મહેતા બંને હાથમાં કરતાળ પકડીને હરિગુણ ગાતા ગાતા આવ્યા અને સાથે એમના વૈરાગીઓ પણ વૈરાગનો પણ છાપા, તિલક, તુલસીમાળા ધારણ કરીને ભગવાનના ગુણગાન ગાઈ રહ્યા છે. મહેતાજીએ ગદગદ કંઠે ગાવા માંડ્યું, હે નંદકુમાર, તું મારી સહાય કરજે. હે પ્રભુ, કુંવરબાઈ તો તારી પુત્રી છે, એ તારે આશરે છે. મારા જેવા દીનહીન અને દુર્બળથી સૌ અર્થ સરે તેમ છે. કૃપાનાથ, બિચારી પુત્રીની ચિંતાનો પાર નથી. હવે વેળા વીતી જાય તે પહેલા આવો નાથ. હવે નહીં આવો તો હે સુંદર શ્યામ, એમાં મારી નહીં તમારી જ લાજ જવાની છે.
અને ભક્તની ભીડ જાણીને ભગવાન એની વહારે પધાર્યા. એમણે કોઈ મોટા વણિક વેપારીનું રૂપ ધારણ કર્યું. લક્ષ્મીજી શેઠાણી થયા અને સાથે નંદ, સુનંદ અને ગરુડે પણ વાણોતર બનીને માથે વસ્ત્રોની ગાંસડીઓ ઉંચકી લીધી. પછી સોને રૂપે ઘડાવેલી અને હીરા મોતીએ જડાવેલી વહેલમાં બેસીને દેવોનાય દેવ ભગવાન શ્રીકૃષ્ણ મંડપની આગળ આવી પહોંચ્યા. ભગવાનનો રથ મંડપના દ્વાર આગળ ઊભો રહ્યો. બધા અંદરથી ઉતર્યા. આખી નાગરનાત આંખો ફાડીને જોઈ રહી. પછી તો પ્રભુ ધીર ગંભીર ચાલે મંદ મંદ સ્મિત કરતા કરતા મંડપમાં પધાર્યા. ચૌદ લોકના નાથ પોતાના ભક્તને કારણે વેપારી વેશે ખુલ્લા પગે આવીને પહોંચ્યા હતા. એમણે માથે સુંદર પાઘડી બાંધી હતી. વસ્ત્રો ઉપર કેસરના છાંટણા કરેલા છે. કાને હીરા જડિત કુંડળો લટકી રહ્યા છે. અરે કાને એક લેખણ પણ છટાથી ખોસેલી છે. અને નામ, પ્રભુએ પોતાનું નામ દામોદર દોશી રાખ્યું છે. બંને હાથે માલી મુક્તાથી ઝળકારા મારતી વીંટીઓથી આંગળીઓ વડે એમણે ખેસના છેડા પકડ્યા છે. અને હળવે હળવે ચાલતા પ્રભુ નરસિંહ મહેતા તરફ જવા લાગ્યા. પાછળ રૂપ રૂપના અંબાર સમા લક્ષ્મીજી કમળા શેઠાણી ચાલતા થયા. આખી સભા એમને જોઈને અવાક થઈ ગઈ. આવું રૂપ, આવું તેજ, આવા શણગાર, આવી ચાલ જન્મારામાં કોઈએ જોયા નહોતા. દાસ દાસીઓથી વીંટળાઈને બંને જણને પોતાની સામે આવતા જોઈને મહેતાજી તો સમજી ગયા, ભગવાનને ઓળખતા ભક્તને કેટલી વાર લાગે, અને ઊભા થઈને ભેટી પડ્યા. ભેટતા ભેટતા ભગવાને નરસિંહને કહ્યું, જોજો હં, મારું નામ ન કહી દેશો. હવે તમારે જે આપવું હોય તો મંડો આપવા અને કરો કુંવરબાઈના કોડ પૂરા. પછી શ્રીહરિએ કમળાને કહ્યું કે જાઓ શેઠાણી, કુંવરબાઈને મળો અને એના બધા જ દુઃખ કાપો. શેઠાણી કુંવરબાઈ પાસે ગયા અને પ્રેમથી હૈયે ચાપીને બોલ્યા, આમ આંસુ ભરીએ નહીં મારી મીઠી, ક્યાં છે તારા સાસુ? કુંવરબાઈ એમને પોતાના સાસુ પાસે લઈ ગઈ. કમળા શેઠાણીનું અપરંપાર દૈવી સૌંદર્ય નિરખીને આસપાસ ઊભેલી અનેક રૂપ ગર્વિતા નાગર સુંદરીઓનો અહંકાર ગળી ગયો. સાસુએ નમ્ર સાદે એમને પૂછ્યું કે મહેતાજી સાથે તમારે શું સગપણ છે શેઠાણીજી? જવાબમાં કોયલ જેવા મધુર સ્વરે શેઠાણી બોલ્યા, વેવાણ, તમે અમને ન ઓળખ્યા શું? તમે બ્રાહ્મણ અને અમે વાણિયા. અમારે તો નરસિંહ મહેતાની ભારે ઓથ છે. એમનું ધન લઈને અમે વેપાર ચલાવીએ છીએ. પછી જરા હસીને એમણે કહ્યું, મહેતાજીએ જેટલા વસ્ત્રો લખાવ્યા હતા એ બધા જ લાવ્યા છીએ. અમે તો અહીં મોસાળું કરવા આવ્યા છીએ વેવાણ. શ્રીરંગ નરસિંહ મહેતાને ભાવપૂર્વક ભેટ્યા. પછી એમણે નરસિંહ ભક્ત તરફ ફરીને મુખ મલકાવીને કહ્યું કે મહેતાજી, હવે પહેરામણી શરૂ કરો. કોઈ રહી ન જાય એ જોજો અને મારા સરખા તમારા વાનોતરને યોગ્ય જે કાંઈ બીજું કામ હોય તે કહો. એ સાંભળીને નરસિંહ મહેતાએ કુંવરબાઈને તેડાવી, જુઓ બેટા, શામળિયાએ છાબ સોનૈયાથી ભરી દીધી છે.
હવે આખી એ નાગરનાતને પહેરામણી કરાવી છે. ફરીથી આવો અવસર આવવાનો નથી. જાઓ દીકરી, તમારા સાસુજીને કહો કે બધા તૈયાર થાય. કુંવરબાઈ તો હર્ષથી નાચતા હૈયે સાસુજી પાસે ગઈ. આજે એના આનંદનો પાર નહોતો. આજે તેના ગર્વનો પાર નહોતો. એના નિર્ધન ભક્ત પિતા કોઈએ ક્યારેય ન કરી હોય એવી પહેરામણી કરવા બેઠા હતા. સાસુજી, એ બોલી કે જુઓ પેલી છાબ, જેટલી જોઈએ તેટલી પહેરામણી માગી લેજો. અરે લખ્યાથી પણ વધારે જોઈએ તોય માગી લેજો. અને પછી તો કુટુંબના ગોર ગોરાણી, કુંવરબાઈના સાસુ સાસરા, વર, જેઠ જેઠાણી, દિયર દેરાણી, નણંદી વગેરેને સંતોષ થાય એટલું સુવર્ણ તથા વસ્ત્ર અલંકારો આપવામાં આવ્યા. છાબની પાસે બેઠા બેઠા ભગવાન મોટી મોટી ગાંસડીઓમાંથી જાત જાતના ને ભાત ભાતના વસ્ત્રો સૌને વહેંચવા માંડ્યા. કોઈને મુગટ તો કોઈને પીતાંબર, કોઈને જરકસી જામા તો કોઈને પછેડી. જ્યાં કરુણા સિંધુ ભગવાન સ્વયં કૃપાનો વરસાદ વરસાવે ત્યાં શી ખોટ રહે? અને ઘરેણાય પાર વિનાના વહેંચવામાં આવ્યા. બાજુબંધ, બેરખા, વેઢ, વીંટીઓ, માળા, માદળિયા, કંદોરાને કંઠી, પહોંચીને સાંકડી, કનકના કડાને કુંડળ, ભગવાને સૌને ખોબે ને ખોબે આપ્યું. પછી આવ્યો સ્ત્રીઓનો વારો. ગજિયાણી સાડી, સાડું, સાયલ, છીંત, પટોળા, ઘાટિયાદીઓ, ઘરચોળા, મનસુના, કમખા, પાટ, પીતાંબર, અતલસ, અંબર, જરકસી સાડી અને ઓઢણીઓ. નાગરની નારીઓએ ક્યારેય ન જોયા હોય એવા વસ્ત્રોની લૂંટ મચી રહી હતી. વીંટી, ગળબંધુ, ભમરી, શીશફૂલ, માળા, આભૂષણો પણ પાર વિનાના વહેંચવામાં આવ્યા. દરેક સ્ત્રી અને પુરુષને પોતપોતાની મનગમતી વસ્તુઓ મળી રહી. દરેક જણ મહેતાજીના વખાણ કરવા લાગ્યું. આખી નાગરનાત જ નહીં, પાડોશીઓ અને પર ન્યાતીલાઓને અને ઘરના દરેક નોકર ચાકરને પણ જે જોઈતું હતું તે બધું મહેતાજીની પહેરામણીથી મળ્યું હતું. પણ હજુ એ પેલી યાદીમાંથી કંઈક બાકી રહેતું હતું. પહેરામણીની આખી યાદી ઉતરાવ્યા પછી નણંદીના વચન પ્રમાણે એમાં બે પથરાઓ મૂકવાનું પણ લખ્યું હતું. અને જતા પહેલા, અંતર્ધ્યાન થતા પહેલા ભગવાને એ પાણા મૂકવાનું પણ ભૂલ્યા નહોતા અને એ પાણા પણ સુવર્ણના હતા. સૌ વિસ્મય પામીને જ્યાં પેલા શેઠ શેઠાણી હતા ત્યાં જોઈ રહ્યા, પણ પોતાનું કાર્ય પૂરું કરીને એ તો જોત જોતામાં અદૃશ્ય થઈ ગયા હતા. અંતે મહેતાજીએ હાથ જોડી સૌની ભાવપૂર્વક વિદાય માંગી અને પોતે આણેલી પેલી વહેલમાં કુંવરબાઈને બેસાડી વૈરાગી અને વૈરાગણોના સંઘ સાથે જૂનાગઢ જવા વિદાય થયા. જય શ્રી કૃષ્ણ.